પટના સિવિલ કોર્ટમાં બુધવારે એક ટ્રાન્સફોર્મરમાં વિસ્ફોટ થયો હતો કે જેમાં એક વકીલ દેવેન્દ્ર પ્રસાદનું મોત થયું હતું, જ્યારે છ લોકો દાઝી ગયા હોવાનું સામે આવ્યું છે. અચાનક થયેલા અકસ્માતને પગલે કોર્ટ કેમ્પસમાં દોડધામ મચી ગઈ હતી. લાંબા સમય સુધી અકસ્માત સ્થળે નાસભાગ મચી હતી. સિવિલ કોર્ટના ગેટ નંબર એક પાસે ટ્રાન્સફોર્મર લગાવવામાં આવ્યું હતું. અકસ્માત સમયે એમ્બ્યુલન્સ દ્વારા કેદીઓને કોર્ટ રૂમમાં લઈ જવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન એક કેદીએ તકનો લાભ લઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે તેને ઝડપી લીધો હતો. કહેવામાં આવી રહ્યું છે કે વકીલ દેવેન્દ્ર અપંગ હતા. તે રોજ કોર્ટમાં રિક્ષામાં આવતા હતા. જ્યારે ટ્રાન્સફોર્મરમાં વિસ્ફોટ થયો ત્યારે દેવેન્દ્રએ ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે દોડી શક્યા નહીં અને અકસ્માતનો શિકાર બન્યા હતા. અકસ્માત બાદ પોલીસ અને આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. મેડિકલ ટીમને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. અકસ્માતમાં મુનશી જીતેન્દ્ર અને વકીલ હરિબાબુ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાથી તેમને પીએમસીએચમાં દાખલ કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.